નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધંધુકા નવસોથી ચૌદસો ને સિત્તેર, પાટડી તેરસોથી તેરસો ને સાઠ, જેતપુર આઠસોથી પંદરસો ને એકત્રીસ, મોરબી બારસો પચાસથી પંદરસો ને અઢાર, ધ્રોલ અગિયારસો છાસઠથી પંદરસો ને બાવીસ, વિરમગામ એક હજારથી તેરસો ને ઇઠ્ઠોતેર, સિદ્ધપુર બારસો પચીસથી પંદરસો ને ચાલીસ, કડી અગિયારસો ત્રીસથી ચૌદસો ને સડસઠ, કોડીનાર આઠસોથી પંદરસો ને એકોતેર, હળવદ અગિયારસોથી પંદરસો ને સિત્તેર, રાજકોટ બારસો પાંત્રીસથી પંદરસો ને એંસી, જામજોધપુર સાતસો એકાવનથી સોળસો ને છ, ચાણસમા તેરસો એકવીસથી ચૌદસો ને ત્રાણું, વિજાપુર અગિયારસો પચાસથી પંદરસો ને છવ્વીસ, કુકરવાડા તેરસો અગિયારથી પંદરસો ને એક, ગોજારિયા બારસો પચાસથી પંદરસો ને અગિયાર, બાબરા બારસો એંસીથી પંદરસો ને એંસી, જોટાણા બારસો બ્યાસીથી ચૌદસો ને ત્રણ, વાંકાનેર એક હજાર પચાસથી પંદરસો ને સિત્તેર, ખાંભા એક હજાર તેત્રીસથી પંદરસો ને એક, ધ્રાંગધ્રા બારસો ત્રીસથી પંદરસો, સાવરકુંડલા એક હજારથી સોળસો ને એકાવન, અમરેલી સાતસો અઠ્ઠાવનથી સોળસો ને પંદર, વડાલી બારસો દસથી તેરસો ને દસ, ભાવનગર નવસો પચાસથી પંદરસો ને છન્નું, ઉનાવા અગિયારસો એકાવનથી પંદરસો ને બેતાલીસ, વિસનગર અગિયારસોથી પંદરસો ને છોતેર, ધારી બારસો ત્રેવીસથી ચૌદસો ને ત્રીસ, જામનગર આઠસો પચાસથી પંદરસો ને પાંચ, લાખણી ચૌદસો એકથી પંદરસો ને અગિયાર, જસદણ સાતસો એકાવનથી પંદરસો ને ત્રીસ, અંજાર બારસોથી પંદરસો ને ચૌદ, થરા બારસો પચાસથી ચૌદસો ને પચાસ.